ઓગણીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસ, ગુરુવાર. આજના શુભ સંદેશમાં એક શહેરમાં ઈસુ સિમિયોન ફરોશીના ઘરમાં મહેમાન બનીને જમે છે ત્યારે બનેલા બનાવનું વર્ણન છે. એ શહેરની એક પતિત સ્ત્રી આ ઘરમાં આવી પહોંચે છે. શહેરનું નામ આપવામાં આવ્યું નથી તો સ્ત્રીનું નામ પણ આપવામાં આવ્યું નથી. ઈસુ ઇસરાયેલીઓની રીત મુજબ પગ અવળા વાળીને એક બાજુ ઝૂકીને ભોજન લઈ રહ્યા હશે. એમના પગ તળિયા પાછળ ખુલ્લા હશે. ત્યાં ઈસુની પાછળ ચરણે પડીને આ બહેન એટલા તો આંસુ સારે છે કે ઈસુના ચરણ ભીંજાય છે. પોતાના વાળથી ભીંજાયેલા ચરણોને લૂછીને ચૂમે છે અને અત્તર લગાવે છે. એ જ સમયે યજમાન સિમોન ઈસુની આ સ્ત્રીની પારખી કાઢવાની ક્ષમતા પર શંકા કુશંકા વ્યક્ત કરતા વિચારો કરે છે.
પ્રસ્તુત કરતા AmrutDhara Don Bosco Animation Centre, Kapadvanj.